બોલાવું છું એવી વાત નથી, પણ કાંઈક માલપા અમને અમે આ વાતમાં કંઈક સમજ્યા છીએ એવું અમને લાગે અને અમને એમ થાય કે આ દોણામ જાય છે. કોક ઊંચો વાત કરે કે આ બપોર પહેલા આટલી વાતો થઈ, અત્યારે બાપુએ આટલી વાત કરી, એમાંથી થોડું ઘણું મગજમાં બેઠું છે એવું લાગ્યું હોય તો આમ હાથ ઊંચો કરો, તમને એમ થાય કે કંઈક અમારી મહેનત લેખે છે. બસ અમારું લેખે. હા, એમ કંઈક, હા બસ એમ વંદન કરવું કે એક બે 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 હાથ ઊંચા થાય તો અમને એમ થાય કે કંઈક કંઈક અમારું ઉગ્યું એમ. બાકી આખા ખેતરમાં જો ડોરડા પડે તો ગાડા છે ના ફરવા. એટલે મહાપુરુષો બાપુ ઘણી બધી શાન કરી છે. તમે જો એક તમે ફળિયામાં મુઠ્ઠી દાણા નાખો ને, દસ બાર ચકલા આવીને પેટ ભરીને વ્યા જાય. એક મુઠ્ઠી દાણામાં દસ બાર ચકલાનું પેટ ભરાઈ જાય. તમે હારામાં હારી લોજમાં જમવા જાઓ ને એટલે બે રૂપિયાની કે અઢી રૂપિયાની કે દોઢો રૂપિયાની થાળી થાય. ગાંડીગીરમાં ડાલા મથો હાવજ નીકળે ને દોઢ લાખની ભેંસ હડપેટે ચડે ને તો બાપુ દોઢ લાખની ભેંસને ઉપાડી જાય તો એની થાળી કેવડી. અને માનસરોવરના કિનારે બાપુ હંસલાને મુઠ્ઠી મુઠ્ઠી મોતી જોઈએ છે, એક એક મોતીની લાખો રૂપિયા કિંમત હોય તો આમ હંસની થાળી કેવડી. કોણ દે છે આ? કીડીને કણ હાથીને મણ હજાર હાથ વાળો, જેને જેવું જોવે છે ને એવું મારો નાથ બધાને આપે છે. પણ મેં હમણાં વાત કરી હતી કે તમારે શું લેવું છે એની તમને તૈયારી હોવી જોઈએ, કાંઈક વેદના હોવી જોઈએ, કાંઈક પીડા હોવી જોઈએ કે મારે આ કાંઈક કરવું છે. બાકી પીડા વધીની બધી વાત નકામી છે રામ. એટલે એક સંત વાણીમાં એવું કહે છે, જોયું રે ન જોયું રે મેં તો ટાણું કે કટાણું, હરિને હાટડીએ મારે કાયમ રે અટાણું. તમે કોઈ પણ કાર્ય કરતા હોય, કાંઈ પણ ધંધો કરતા હોય, કોઈ પણ બિઝનેસ હોય, એનું હટાણું બાપુ તમારી હારે હોવું જોઈએ, સુરતા તમારી એની હારે હોવી જોઈએ. કારણ કે ભજનને ધંધાને કાંઈ લેવા દેવા જ નથી, મુદ્દો એ છે. તમારા સ્વર હાલે છે ને એની હારે સ્વર ને શબ્દનું મિલન કરવાની વાત છે. આ બે બાપુ જો એક થઈ જાય ને તો જીવનમાં કામ થઈ જાય. બાકી કાંઈ કરવાનું હું તો કાંઈ કરતો જ નથી, તમને બધાને જે લાગતું હોય બધા કે આમ બેહવાનું, આમ દીવો કરવાનો, આમ આસન કરવાનું, આમ બેહવાનું, રાતે બે વાગે જાગવાનું. હવે આખો દી નાકા વાળીને આવ્યો હોય બે વાગે જાગી શકી. મને તો એમ થાય ચોવીસ કલાક જો તમારે કરવું હોય ને તો ચોવીસે કલાક તમારું ભજન ચાલુ છે, ખાલી એક તમારી સુરતા અહીંયા લગાડવાની છે.
બાપુ એમણે બ્રહ્મ જ્ઞાનની વાત કરીને બાપુ એને જ બ્રહ્મ જ્ઞાન કહેવાય. આ બતાવ્યા જેવી વાત જ નથી, આ બોલ્યા જેવું જ નથી. આ તો તમારી પાસે ટાઈમ કાઢી છે ને કે આ બોલ્યા જેવું જ નથી. આ તો મનોરંજન છે, આને ભજન કહેવાય? આ ભજન નથી, બોલ્યા જેવું નથી. બોલાય ને તો લખાય ને લખાય તો દેખાય ને દેખાય તો વંચાય. આ હું બોલું છું ને એ તમે લખી શકો, અને લખાય ને તો પાછું દેખાય કે આ લખેલું છે. અને લખેલું હોય ને એ દેખાય ને દેખાય ને એટલે વંચાય. આ એવું છે નહીં. બાપુ એમણે વાત કરી ને, આ તડકો દેખાય, એ દેખાય, પકડાય નહીં. અને તમારો દેહ એનેથી ટકે છે. હવા છે ને એ આમ તમને એમ લાગે પવન છે, પકડાય નહીં, જીવો છો પવનથી. પાણીને તમે આમ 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 પાણી પકડજો જો હાથમાં આવે તો, જીવો છો પાણીથી. પણ આની આ વસ્તુ જો બેફામ થાય તો તમને મારી નાખે. પવન વગર તમે જીવી ન શકો, પણ એ જ પવન જો ગાંડો થાય તો તમને મારી નાખે. પાણી વગર જીવી ન શકો, પણ એ જ પાણી જો બેફામ થાય તો તમને મારી નાખે. એને પાંચ તત્વ કહેવાય ને એ બ્રહ્મ જ્ઞાનની વાત છે. એટલે હરિની હાટડીએ બાપુ જો તમારું કાયમ ભજન હોય, કાયમ હટાણું હોય, એની હારે તમારું કાયમ સુરતા હોય તો આની વાત છે. બાકી તો આખો દી દુકાન ખોલીને બેઠા, પણ મને એમ થયું કે એક બે ગ્રાહક નીકળ્યા સારું થયું, નકર એમ થાય કે અમારી દુકાન આજે હાલી જ નહીં. એટલે જ મહાપુરુષો કહે છે, જોયું રે ન જોયું રે મેં તો ટાણું કે કટાણું, હરિની રે હાટડીએ મારે કાયમ રે ટાણું. જન્મતા જ માનું દો, જન્મતા જ મુખો મોઢો, માનું દૂધ ચોખ્ખું કીધું રે. જન્મતા જ મુખો મોઢો, માનું દૂધ ચોખ્ખું કીધું રે. એ દાંતની રે સંગાથે તને દીધું ચાવણું, મારે હરિની હાટડીએ મારે કાયમ રે ટાણું. દાંતની સંગાથે માને દીધું ચામડું મારે હરિની હાટડીએ મારે કાયમ રે હટાણું. જોયું રે જોયું રે ન જોયું રે મેં તો ટાણું કે કટાણું, હરિની હાટડીએ મારે કાયમ રે ટાણું, કાયમ રે. તમારું અને મારું બાપુ આ દુનિયામાં આગમન થાય ને આખી દુનિયાને ખબર છે, જાણે છે બધા, કરવું કોઈ નથી. માણસનો જન્મ થાય ને પછી દીકરો દીકરીની વાત નથી કરતો, કોઈ પણ માણસ આ જેટલા છે ને એટલા બધા માણસ છે, એમાં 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 કોઈ પક્ષપાતની વાત જ નથી. પછી એમાં જ્ઞાતિ જ્ઞાતિની વાત નથી, સ્ત્રી પુરુષની વાત નથી, ઊંચ નીચની વાત નથી, અમીર ગરીબની વાત નથી. માણા માણા એટલે બધા તમે બેઠા છો, આ બેઠા છે, બહાર છે, ગાંડા છે, લુખા છે, લફંગા છે, બધા માણા જ. માણસ આ દુનિયામાં આવે તો વિચાર કરજો કે માના દૂધમાં, માના શરીરમાં દૂધની વ્યવસ્થા કોણ કરે છે? દીકરો દીકરીનો જન્મ થાય, આખા શરીરમાં બાપુ શરીરને ગમે ત્યાં કાપો ને માને ક્યાંય દૂધ ન નીકળે, તો બાળકને બાપુ પૈપાન કરાવવા લે અને લોહીનું દૂધ કરીને કોણ આપે છે? બહુ ઊંડું ઉતરવાની જરૂર છે. આ વાતો છે ને બાપુ, એ તો સંતના ચરણમાંથી વાત નીકળે. બોખું મોઢું હોય, માણસને દાંત ન હોય, આવે ત્યારે દાંત ન હોય બાપુ, એ ખાઈ ન હોય કે એને ખાવાની ખબર ન હોય. મહાપુરુષોએ બાપુ માના દૂધને ચોખ્ખું કીધું છે, સારામાં સારો, કિંમતીમાં કિંમતી, અમૂલ્યમાં અમૂલ્ય જો ખોરાક હોય ને તો માનું દૂધ છે. ઈ માને જ રોટલા નથી દેતી એટલે આ દુનિયા દુખી છે. મુદ્દો મેન ઈ છે. અને ઈ વખતે જો ખાતા આવડતું હોત તો તો આ દૂધની કિંમતે શું હોત? એને ખબર નથી હોતી, પણ માને ખબર હોય કે આ દૂધ પૌને તો જ આ સંતાન મોટું થાય, અને દાંત આવે ને તો એને ખાવાની વ્યવસ્થા બધી આ દુનિયામાં થઈ જ ગઈ હોય છે મારા રામ. તોય દુનિયા કહે છે આને મેં મોટો કર્યો ને આને મેં આપ્યું ને મેં આપ્યું ને આમ આપ્યું, એમ નથી. દેવા વાળો ને કરવા વાળો કોક જુદો છે. પણ જીવન એવું જીવાય કે માણસને આવે ને જન્મે ને ત્યારે જીભ હોય, દાંત ન હોય, અને લગભગ જાય તે દીએ જીભ હોય, દાંત ન હોય. ઈ એમ બતાવે છે કે જે કડક હોય ને એ આવે મોડા પણ જાય વહેલા.
અને નરમ થઈને રહ્યો ને તો બાપુ ઠેઠ સુધી તમારું જીવન હિલોળા મારે. નરમ થઈને જીવવાની જરૂર છે. દેહની માલિકોની જ વાત કરી છે, એટલે જ મહાપુરુષો કીધું છે કે જોયું ન જોયું, ટાણું કે કટાણું, બાપુ ચોવીસે કલાક તમારું મારું હરીની હાટડીએ હટાણું હોવું જોવે. અને ઈશ્વરની કૃપાથી જ તમારું મારું હાલે છે. આ તો આપણે આપણા વ્યાયામમાં છે કે મેં કર્યું, મેં આ કર્યું, મેં આ કર્યું, ના એવું છે નહીં. પછી તો ઠીક છે, ભલે ઘણા બધા વજન લઈને ફરતા હોય તો આપણે કઈ ઉતારવો નથી. પણ બાપુએ ઘણી બધી વાત કરી, સદગુરુની શાન જેને મળી જાય. તમે જો એક ઇતિહાસની તમને વાત કરું કે પેલા રાજા રજવાડામાં છે ને ઋષિ મુનિઓના આશ્રમે અમારા ક્ષત્રિય સમાજના છોકરાઓને યુદ્ધના હથિયારની હથિયાર કેમ ચલાવવા એ શીખવતો શીખવાતું હતું ઋષિ મુનિઓ પાસે. દરબારોના દીકરા જે ક્ષત્રિયો હોય એને લડવાનું ક્યારે આવે કાંઈ નક્કી નહીં, એટલે એને ઋષિ મુનિઓના આશ્રમમાં ભાલાની કે તલવારની કે બાણની એને આ બધી પરીક્ષાઓ આપવી પડે. એમાં જે આ પાંચ પાંડવો હતા ને એ વખતે એમના ગુરુ દ્રોણ, એ દ્રોણ ગુરુ પાસે આ શીખવતા હતા ને તેથી બાપુ ભીલનો એક દીકરો એકલવ્ય, એકલવ્ય એમ કહે છે કે મને આ વિદ્યા શીખડાવો. ત્યારે બધા ક્ષત્રિયો વિરોધ કરે છે કે આ તો અછૂત છે, આ તો ભીલનો દીકરો છે, આને થોડું અમારા દરબારના છોકરા ભેગું શીખવવાનું હોય. એટલે ગુરુ મહારાજે ના પાડી ભાઈ તારું આ કામ નહીં અને તારે કઈ શીખીનાની જરૂર શું છે, અને તને શીખવાય નહીં કારણ કે તું અછૂત છો એમ. પણ એવી બાપુ એકલવ્યએ ગુરુ મહારાજની ગાંઠ વાળી લીધી કે ભલે મારો ગુરુ મહારાજ ના પાડે પણ એક ગુરુ મહારાજની મૂર્તિ બનાવી અને એની ઉપર હું વિશ્વાસ રાખીને હું આ ધનુષ બાણ શીખું અને પછી જોઉં છું કે મારા ગુરુમાં કેટલી શક્તિ છે ને એની સામે મારા ગુરુ પાસેથી મારા જે ગુરુભાઈ છે એ કેટલી શિક્ષા લઈને એ કેટલા પારંગત છે ને હું કેટલો પારંગત થઉં છું. બાપુ એનું મનોબળ કેટલું છે. ઓલા જીવતા જાગતા દ્રોણ ગુરુ પાસે એક દરબારોના દીકરા શીખે છે અને દ્રોણે બાપુ એક ગારાની માટીની મૂર્તિ બનાવી કે આ મારો દ્રોણ, આ મારો ગુરુ, આ મારો બાપ. અને મૂર્તિને આમ સામે મૂકી અને ગુરુ મહારાજને બાપુ એ મૂર્તિને પગે લાગીને પછી ધનુષ બાણ શીખે છે, એની હાથે નિશાન લાગે ન લાગે, લાગે ન લાગે, અને એવો બાપુ એ પારંગત થયો ને તેથી અર્જુનની પરીક્ષા દ્રોણ કરે અને પછી આ એકલવ્ય જોવે છે અને એ દ્રોણને કહે છે ઝાડવાની ઉપર ચકલી બેઠી છે અને દ્રોણ અર્જુનને કહે છે કે અર્જુન તને મેં આટલું શીખવું, સામે ડાળી માથે ચકલી બેઠી દેખાય છે? તો કે હા. તો કે ચકલીની આંખ દેખાય છે? તો કે હા. તો કે આંખને માર તો બાણ.
અને બાણ માર્યું ચકલી જઈને પછી એકલવ્ય કહે છે, ગુરુ મહારાજ એક મારી વાત માનશો? કે શું? એ કે સામે કૂતરું ભય છે ને, આમને તો મારી નાખી ને, પણ આ કૂતરું ભય છે ને એના મોઢામાં બાણ મારું ને કૂતરું ન મરે ને બાણ એના મોઢામાં જાય તો? બાપુ દ્રોણ ચકરી ખાઈ ગયા કે એવું કોઈ દી બને? એની કેવડી ચાલ છે એના બાણની કે મારું બાણ ત્યાં જઈ ન જ અટકે ને કૂતરું ન મરે. કેટલો બાપુ બાણાવળી છે. અને એને બાણ છોડ્યું, કૂતરું ભતું હતું, એના મોઢામાં જઈને બાણ ઊભું રહી ગયું. અને દ્રોણને એમ થયું કે તું આ ક્યાં શીખ્યો? કે મારા ગુરુ પાસે. કે તારા ગુરુ કોણ? કે મારા ગુરુ દ્રોણ. દ્રોણ સામે ઊભા છે. કે મેં ક્યારે શીખ્યું? કે બાપુ મેં માટીની મૂર્તિ બનાવી હતી તમારી, તમે તો મને ના પાડી હતી. બાપુ કેવડો ભરોસો છે. તોય એમને એમ થયું કે આ દરબારું છે, વિરોધ કરશે કે આમને તમે શીખડાયું નથી તો એટલું શીખ્યો, અને અમારા છોકરાને તમે આટલું બધું શીખડાયું તો અમારા છોકરા આટલા પારંગત નથી. એટલે એમને એમ થયું કે આની પાસે હું દક્ષિણામાં એના હાથનો અંગૂઠો માગી લઉં, બાણની ધનુષની પણસ ન ચડાવી શકે. તો કે હું તારો ગુરુ છું? તો કે હા. તો કે તારે મને ગુરુ દક્ષિણામાં કંઈક આપવું પડે. તો કે બોલો બાપુ. તો કે તારા જમણા હાથનો અંગૂઠો મને કાપી દે. એકલવ્ય બાપુ એનો ગુરુ સમજી ગયો, પણ તરત જ બાપુ છરી કાઢીને આંગળો જમણા હાથનો અંગૂઠો કાપીને આપી દીધો કે લ્યો બાપુ, પણ હવે બાપુ તમને એક વાત કરું, તમે મારો અંગૂઠો શું કામ કાપ્યો એ મને ખબર છે, અને હવે મારે તમને પરીક્ષા આપવી નથી, પણ અખતરો કરવો હોય તેથી કહેજો, જો હજી અમારા નિશાનમાં ફેર પડે તો મારો ગુરુ કોક ગાંડો હોય. હજી મારું નિશાન બાપુ ઈ જ હોય, મારો અંગૂઠો ભલે કાપી લીધો, આનું નામ સિદ્ધાંત કહેવાય, આનું નામ બાપુ ગાંઠ વળી કહેવાય. હજી મને તમને ગાંઠ જ નથી વળી. સત્ય તો સત્ય જ હોય, હોનું હોય હોનું જ હોય. કે ઓલામના ગુરુ હારા, અમારા ગુરુ આમ. એટલે આ ગુરુ માણા ન હોય, તમને હજી ગુરુની ખબર જ નથી ભલા માણા. આ બાપુની વાત નથી, આ બાપુ છે ને એ તો આપણી જેમ છે, આની માલકોર કંઈક બીજું છે, એની વાત છે. મારા રામ હજી સમજાણું જ નથી. નકર તો આમ એમ કહો કે આમાંથી કોઈને કાંઈ ઉતર્યું તો બાપુ વીસ જણાના હાથ નો ઊંચા થાય, હજી ઉતર્યું જ નથી. હું તો તમને મોઢે કહું, ખોટું લાગતું હોય તો માફ કરજો. પીડા જ નથી, તમને વેદના જ નથી, તમારી ખરીદી જ નથી. તરી તરી વરેથી આટા મારો છો. હું તો એમ કહું છું કે ઘરે રહેવાય બાપુ, કોઈ અરથ નથી. જાનવર આ તો પેટ ભરી લે છે, ટાઈમ થાય તો મારો બાપ કીડીને આપે છે ને હાથીને આપે છે. કાંઈક વેદના હોવી જોઈએ આપણી, કાંઈક ભૂખ લાગવી જોઈએ. હમણાં બાપુએ કીધું હતું ભાઈ ચાર મહિના કોઈની તૈયારી હોય, બે મહિના. હું તો સમજો નહોતો, મેં તો પહેલા કીધું સમજો નહોતો, હું તો બે હાથ ઊંચા કરતા, આપણી તૈયારી જ છે.
અને મને બાપુ કહે છે કે ભાઈ તમારું તમારા હાટું નથી કહેતું, હું આ બીજા હાટું કહું છું. કહેવાનો મારો મિનિંગ એ છે કે આવા સંતો છે ને બાપુ આપણને કંઈક માર્ગે ચડાવવા હાટું મથે છે. બાકી એને તો જે એના જીવનમાં કરવાનું છે એ કરી લીધું છે. આ જાય છે ને તોય બાપુ આ પરંપરા ઊભી રહેવાની છે કે આ એક રબારીમાં રબારી સમાજમાં સગરામ ભગત થઈ ગયા, એને આ જગ્યા બનાવી હતી બાપુ. એ તો આ ધરતીના આકાશ રહેશે ને ત્યાં સુધી બાપુ એ નામના રહેશે, પણ આપણું શું આમાં? અમે તો એના જ માટે અમારે હમણાં ચર્ચા થઈ હતી અને બાપુને વિનંતી કરીને કહું કે બાપુ અમને બે પાંચ દિવસથી પ્રશ્ન ઊભો થયો છે કે આ તો બધાની ઈચ્છા બધાની છે, પણ હવે મને વરરાજો બનાવ્યો છે કે આ જગ્યા માટે બાપુ કંઈક વિચારવું જોઈએ. વિચારવું જોઈએ એટલા માટે કે તમારી જે બીમારી છે ને બાપુ એ માનસિક બીમારી છે, અમને ખબર પડે છે એવી થોડી ઘણી કે આ કામનું ભારણ એટલું બધું છે. તમે કોકને કંઈક આંગળી ચીંધો, કોકની માથે હાથ મૂકો તો અમને એવું થાય કે અમે કહીએ કે કે ભાઈ આમાં કંઈક કામ કરો, આ કાલ સવારે તમારે અહીંયા સંભાળવાનું છે. કારણ કે આની જરૂર તો છે જ બાપુ. આપણે એક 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 બાપ હોય અને એની પરંપરા હોય, એના છોકરાને શીખડાવવું પડે છે કે ભાઈ આ મારી ઉંમર થઈ, હવે આ તમે ખેતી કરતા હોય તો ખેતી, માલઢોર રાખતા હોય તો માલઢોર, તમે કંઈક શીખો, તમે કંઈક આમાં ભળો. તો એના માટે એક અમારી વિનંતી છે કે બાપુ તમને જ્યાં યોગ લાગે, અમે કોઈને કહેતા નથી કે તમે આયા એમ, જ્યાં તમને યોગ લાગે એમ. પણ ક્યાંક બાપુ એક અમારી અંતરની વેદના છે, અમે કંઈ તમને શિખામણ આપીએ કે એટલી અમારી શક્તિ એ નથી, પણ અમને એમ થાય કે આ તો સંપત્તિ છે બાપુ, હજી ભજન ઉતર્યું નથી ક્યાંય, પણ સંપત્તિને લઈ અને કાલ સવારે કઈ ઝઘડા ઊભા થાય, આ મોટી મોટી જગ્યાઓમાં બહુ બાજે છે ને એ અમને અંદર અંદર ખાને થોડીક પીડા છે. એટલે તમે કંઈક આના વિશે થોડું ઘણું વિચારો તો અમને થોડીક ટાઢક થાય. કારણ કે આ અમારે બધાને ચર્ચા થઈ હતી. પછી અમારે અશોકને અહીંયા મને કથામાં એક આમંત્રિત કર્યો હતો, અહીંયા ગયો હતો અશોકને હું બેઠા, અમે બે બેઠા હતા ને તોય અમારે થોડીક અંદર ચર્ચા થઈ. એ કે અમે રામટેકરી ગયા હતા ને બાપુને અમે ગયા તો કે તાવ ઉતરી ગયો હતો, પણ પાછા ઘરે આવીને ફોન કર્યો હતો કે પાછો કે તાવ આવી ગયો. એટલે બાપુ આ બીમારીની ખબર છે, કારણ કે આ પંદરથી વીસ માણાનું કામ છે અને તમારું આ ત્રણ ચાર જણાથી હાલે છે, અને તમને અંદર વેદના તો થતી જ હોય. આ ગાયું છે, આ હરિહર ચાલુ છે, હરિહર બંધ ન કરી શકો, ગાયોને કઈ ભૂખી ન રાખી શકો, તો માણા વગેરે શક્ય નથી. એટલે બે હાથ જોડી અને વિનંતી કરી છે બાપુ બધાય કે તમને જે હુજે તમારે જે વાત કરવી, એક પાંચ દસ મિનિટ તમે અમને કંઈક આની વિશે કંઈક વાત કરો તો અમને થોડુંક એવું લાગે કે બાપુ કંઈક તમે ઓલું માઇક્રો પછી તમે કહેશો ત્યાં સુધી સત્સંગ કરશું. પણ જ્યાં તમને જે જે તમને હુજે એ વાત કરો, કારણ કે પછી આ તો દેહ છે, ક્યારે શું બને. અને બીજા નંબરમાં તમે શાંતિથી બેહી શકો. મારું કહેવાનું, તમે કોકના વાંપ્યું હોય તો ભાઈ તમે કામ કર્યું, આ તમારે રાતે ત્રણ વાગે જાગવાનું, ગાયુંને પાણી પાવાનું, આ કરવાનું, તે કરવાનું. હવે આપણને એમ થાય કે આમાં તમારું ભજન ન થઈ શકે, હવે તમારી આટલી ઉંમર છે, એટલા માટે.